આ જાગૃતિ આ
હા હા.
ફોનમાં આવી હો.
રાઘવભાઈ કટકિયા, જે ગુજરાત રાજ્યની અંદર શિક્ષણ ક્ષેત્રે બહુ મોટું નામ છે અને એ માંડવડામાં આવ્યા એ માંડવડાનું અહોભાગ્ય છે.
નસીબ ખુલી ગયા, નસીબ ખુલી ગયા.
આ નસીબ ખુલી ગયા.
તો નમસ્તે સર, આપણે બે શબ્દ તમે તમારા વિશે બોલો હવે.
જે અહીંયા અમારા આચાર્ય તરીકે જે ફરજ બજાવે છે માંડવડા પ્રાથમિક શાળામાં કેશવભાઈ, એમ કહેવાય તો એક ગુરુ સમાન કે જાફરાબાદ તાલુકાના મિતિયાળા પ્રાથમિક શાળામાં જ્યાં હું એકથી પાંચ ધોરણના બાળકોની સાથે જે કાર્ય કરતો કે રમત દ્વારા શિક્ષણ કઈ રીતે આપવું, સાથે પ્રવૃત્તિ દ્વારા શિક્ષણ કઈ રીતે આપવું અને બાળકોને રમકડા દ્વારા શિક્ષણ કઈ રીતે આપવું, એ પ્રેરણાથી નવ વર્ષની જે સમયગાળા દરમિયાન પે સેન્ટર શાળાના આચાર્ય હતા. એક ઘણું બધું તેની પાસે શીખવાની સાથે સાથે અહીં પણ એક આનંદ છે કે મોટા માંડવડામાં પણ એક આચાર્ય તરીકે, એક વડીલ તરીકે અમને જ્યારે મળ્યા હોય ત્યારે આ શાળાની અંદર પણ આ શાળાના બાળકો, આ ગામના બાળકો, આ ગામના લોકોની સાથે જોડીને એક શાળાનું નિર્માણ એવું કરીએ કે એની સુવાસ જે છે ગામે ગામ સુધી ફેલાય અને પ્રેરણા લે અને બાળકો જે છે ગામનું નામ, માતા પિતાનું નામ, પોતાનું નામ અને સાથે સાથે એક જિલ્લા અને તાલુકાનું નામ જે છે એ રોશન કરે અને ખૂબ સારી પ્રગતિ કરે. એ આશયથી શાળા પરિવારના સ્ટાફ મિત્રો સાથે અને ગામ લોકોની સાથે અમે જોડાઈને આ બાળકોનું એક પ્રતિનિધિત્વ એવું કરવા માંગીએ છીએ કે દેશના કોઈ પણ ખૂણે એવું લાગે કે ક્યાંનો વિદ્યાર્થી છે તો એમ થવું જોઈએ કે મોટા માંડવડાનો વિદ્યાર્થી છે. એવા આશયની સાથે અમે આ બીડું ઝડપ્યું છે અને એ કાર્યને સફળતા અપાવીશું.
ખૂબ ખૂબ ધન્યવાદ સર. તમારી જે અંદરની લાગણી છે ને એ બાળકો પ્રત્યેની લાગણી, તમે દેશભક્તમાં આવો, કેમ કે દેશભક્ત હોય ને એ જ બાળકનો આવો વિચાર કરી શકે. સર, તમારી દેશભક્તિ સારી હોય તો તમે ગાંધી બાપુ બાપુનાથી જે પ્રેરણા લીધી સ્વચ્છતાની, એ ગાંધી બાપુ, તો તમારી જે આખી પ્રેરણા છે દેશભક્તની છે કે આપણે આપણા બાળકો યુવાન કાલ સવારે મોટા થશે તો દેશને કેટલા ઉપયોગી થશે, એનામાં ક્યાંક નોલેજ હશે તો ઉપયોગી થશે ને, અને એમાં ક્યાંક સંસ્કાર હશે તો ઉપયોગી થશે, નહીંતર તો એ શક્ય જ નથી. તો આજનો યુવાન જો છે એ અવળે માર્ગે જે જઈ રહ્યો છે એને તમે પાછા કેમ વાળવા, વ્યસન મુક્તિ કેમ કરવી, એવા બધા સંસ્કાર આપીને આ છોડને તમે મોટો કરો છો, તો એ એક બહુ સારી વાત. ખૂબ ખૂબ ધન્યવાદ સર.
કટકિયા રાઘવ.
અચ્છા, તો સર તમારો ખૂબ ખૂબ આભાર કે આટલો સમય કાઢીને અમને તમે ચેનલમાં જે ઇન્ટરવ્યૂ આપ્યું તે માટે ખૂબ ખૂબ આભાર તમારો. હલો, નમસ્તે સર.
નમસ્તે.
નમસ્તે ભાઈ. નમસ્તે સર.
આજે આપણે મોટા માંડવડા ગામની અંદર પ્રાથમિક શાળાની જે પ્રાથમિક શાળા એટલે આઠ ધોરણ સુધીની શાળા છે એની મુલાકાતે આવ્યા છીએ. તો ગામની અંદર આપણે પ્રથમ શિક્ષકને મળશું કે ભાઈ શ્રી બેઠા, એણે વાત કરી કે બે વર્ષની અંદર આ જે સ્કૂલ છે પ્રાથમિક શાળા એની પ્રગતિ કેવી રીતે થઈ. એ એક આપણે પ્રેરણા લેવી જેવી વાત છે કે જોઈએ કે બે વર્ષની અંદર જે ખંડેર જેવી શાળા હતી એને અત્યારે સ્વર્ગ જેવી, સ્વર્ગ કહેવાય ને, સ્વર્ગ જેવી બનાવી. તો જુઓ બાળકોને પણ કેટલા શિસ્તબદ્ધ બનાવ્યા અને તમે જોઈ શકો છો બધી શાળાને કે જે એક સરસ્વતીનું મંદિર ગણાય એવું સરસ્વતીનું મંદિર કેવી રીતે બનાવ્યું એ વાત આપણે સર આગળ કરીએ. તો સર, આપણે આજે સરસ્વતીનું મંદિર તમે કેવી રીતના બનાવ્યું એના બે શબ્દો કહેશો?
સારું, હું આ પહેલાં જાફરાબાદ તાલુકાના લુણસાપુરમાં પે સેન્ટર આચાર્ય હતો.
હમ
ત્યાંથી પાંચ સાત બે હજાર ત્રેવીસના રોજ મારી અહીંયા ટ્રાન્સફર થયેલી.
હમ અચ્છા.
એ પહેલાં જે સ્કૂલની હાલત છે, શાળાની સ્વચ્છતા બાબતે, બાળકોની અનિયમિતતા, જે ગામ લોકોને થોડો અસંતોષ હતો અને અમે જે અમારું કાર્ય છે એ નિયમિત કરવા લાગ્યા. ધીમે ધીમે અમારા ધ્યેય સુધી પહોંચ્યા છીએ. હજુ ઘણું કરવાનું બાકી છે.
અત્યારે તમે વાત કરી કે બધી દિવાલો પોસ્ટર જૂના ને આમ કોઈ લીટા લીટા વિદ્યાર્થીની ટેવ હોય કે જ્યાં ત્યાં બોલપેન કે ગમે એ ચલાવતા હોય, અને આ લાદીનો જે કલર છે એ દેખાતો નહોતો, એ અત્યારે સ્વચ્છ કર્યું, રિનોવેશન કર્યું અને બાળકોને શિસ્તબદ્ધ કેવી રીતે કર્યા કે આટલા બધા બાળકોને સંભાળવા તો પોતાના તમે બાળકો ગણ્યા કે આ મારા બાળકો છે એવી લાગણી દર્શાવી અને તમે એક જે પ્રગતિને બાળકોના સંસ્કાર આપ્યા એના વિશે બે શબ્દ આપો.
હા હા, જૂના પોસ્ટરો હતા. હા. હા હા, બાળકોને ધીમે ધીમે સફાઈ કઈ રીતે જાતે કરવી. માની લો કે ગાંધીજી પણ પોતાની જાતે સફાઈ કરતા હતા. બાળકોને પ્રેરણા આપી. હું અને રવિભાઈ મહેતા બંને પહેલાં જ દિવસે અમે સફાઈ કરવા માંડ્યા. બાળકોએ જોયું કે સાહેબ જો સફાઈ કરતા હોય તો અમારે કરવી જોઈએ. બાળકો પણ અમારી સાથે સફાઈમાં જોડાયા અને ધીમે ધીમે સફાઈ અભિયાન શરૂ કર્યું. ત્યાર પછી જો અહીંયા મહેંદી મહેંદી છે, ઘણા બધા વૃક્ષો છે, એ બધા અમે બંને વૃક્ષરોપણ કર્યું.
હા, વૃક્ષરોપણ કર્યું અને બાળકોને સ્વચ્છતાથી શિક્ષણ આપવાનું ચાલુ કર્યું અને એને કે વડીલોને કેવી રીતે આદર ભાવ આપવો એ બધું.
હા હા, એટલે માની લો કે અમે જ્યારે જ્યારે આવીએ ત્યારે બાળકો આવી અને નમસ્તે કહે છે, નમસ્કાર કરે છે.
અને પેલા તો શું દેકારો કરતા હોય, નાના છોકરાને તો ભાન ન હોય, અને એ તમે બધું શિક્ષણ આપીને એને આપણું જો યુવાન છે, બાળક છે, એ કાલ સવારે યુવાન બનશે.
હા હા,
નાનપણથી જે ઘડાયેલો છે એ સંસ્કાર એ જ મોટો થશે.
એટલે નિર્વ્યસની અમારો સ્ટાફ આખો નિર્વ્યસની છે, બાળકો પણ નિર્વ્યસની રહે એવું અમારું ધ્યેય છે.
તો હા, વ્યસન ન રાખવો. હમ રે ધ્યેય છે.
લગભગ કોઈ બાળક બહારની કોઈ પણ વસ્તુ અહીંયા લાવતું નથી.
નથી.
પહેલાં જે બબલા હતા, કોઈ પણ પ્લાસ્ટિકના છે, પ્લાસ્ટિકમાં અમે ટિફિન પ્લાસ્ટિકના બધા બંધ કરી દીધા છે.
હમ હમ બંધ કરા.
ટૂંકમાં તમે બહુ સારું કામ કર્યું દેશની માટે કહેવાય. એક બહુ સારી વાત કહેવાય. દેશનો આજનો યુવાન દેશનો ભાંગી પડ્યો છે અને એનામાં કોઈ સારા સંસ્કાર નહીં હોય તો દેશ ભાંગી પડશે. આજે બાળકોમાં ઘડાયેલું છે.
અને અત્યારે અમે કોઈ પણ તહેવાર હોય એ તહેવારને અમે ધામધૂમથી ઉજવીએ છીએ શાળામાં.
ઉજવે, આપણા આપણી સંસ્કૃતિ જળવાઈ રહે. હા, બરાબર છે કે એ શાળામાં આપણી સંસ્કૃતિ બાળકોને જળવાઈ રહે તો એ એક પ્રેરણા આપો તમે એવા ઉજવણી કરીને પ્રસંગો બધા.
હા.
અચ્છા, તો સર તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.